થરા માર્કેટ યાર્ડના ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી પ્રક્રિયા શરૂ. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા માર્કેટ યાર્ડ ખાતે આજે ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાઈ હતી. જિલ્લા રજિસ્ટ્રાર એસ.એન. ઝાલાના અધ્યક્ષસ્થાને યોજાયેલી આ ચૂંટણી પ્રક્રિયા અંતર્ગત ગૌરવપૂર્ણ અને કડક પોલીસ બંદોબસ્ત વચ્ચે પૂર્ણ થઈ હતી. ગત ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીની પેનલમાંથી વેપારી પેનલના ત્રણ, ખેડૂત પેનલના આઠ તેમજ એક નગરપાલિકાના પ્રતિનિધિ વિજયી બન્યા હતા, જ્યારે પૂર્વ ચેરમેન અણદાભાઈની પેનલમાંથી ત્રણ ઉમેદવારો ચૂંટાયા હતા. આ વખતે પણ થરા માર્કેટયાર્ડની ચૂંટણીમાં ભાજપના પ્રભાવશાળી આગેવાનોની મોટી સંખ્યામાં હાજરી જોવા મળી હતી. ભારતીય જનતા પાર્ટીના પૂર્વ મહામંત્રી અને બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતર, થરા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલા, મહામંત્રી અમરસિંહ સોલંકી તથા બકુબા વાઘેલા સહિત અનેક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ચૂંટણી સ્થળે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, જેથી સમગ્ર પ્રક્રિયા શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થાય. હાલમાં ચર્ચા છે કે ચેરમેન પદે ઈશ્વરભાઈ પટેલ અને વાઇસ ચેરમેન પદે કિરીટ ઠક્કરની પસંદગી થવાની સંપૂર્ણ શક્યતા છે.